નમસ્કાર મિત્રો, bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. આજે તારીખ 13 સપ્ટેમ્બર 2025. સુશીલા કાર્કી બનશે નેપાળના મોદી? બનારસમાં અભ્યાસ કર્યો, ભારત સાથે સાત ખાસ કનેક્શન. શપથ પહેલા બોલ્યા, "મેં નરેન્દ્ર મોદી કો પ્રણામ કરતી હું." નેપાળમાં લોકો વિફર્યા ને 24 કલાકમાં જ ઓલી સરકાર પડી ગઈ. પૂર્વ વડાપ્રધાન ઓલી તો હેલિકોપ્ટરમાં રફુચક્કર થઈ ગયા. પણ હવે સવાલ એ આવ્યો કે નેપાળમાં બધું બખડ જંતર થઈ ગયું છે. નેપાળ ઊભું કઈ રીતે થશે? જે યુવાનોએ આંદોલન કર્યું તે જેન ઝી અને આર્મી વચ્ચે વચગાળા. ગુજરાતનો પ્રથમ સૌથી મોટો સેલ્ફ મેઇડ નવરાત્રિનો એસી ડોમ. 9 દિવસ ગરબા ક્વીન કિંજલ સહિત અનેક કલાકાર ખેલૈયાઓ ગરબે ઘૂમશે. 1 કરોડથી પણ વધારેના ઇનામો. આ વર્ષે ફરી એકવાર યશવી એન્ટરટેનમેન્ટ આયોજિત યશવી નવરાત્રિ 2025 ધૂમ મચાવવા તૈયાર છે. વેસુ વિસ્તારમાં આવેલી ભગવાન મહાવીર કોલેજની સામેના ગ્રાઉન્ડમાં એસી ડોમમાં નવરાત્રિ યોજાશે. યશવી નવરાત્રિ એટલા માટે ખાસ છે કે તેમાં ભક્તિની સાથે સેવાની સુવાસ ભળે છે. Thank you અમારો વીડિયો જોવા બદલ. Please like, share, subscribe my channel.